જય સાઉન્ડામાં, જય મેલડીમાં, બધાને જય માતાજી. યુટ્યુબ ફેમિલીને જય માતાજી. તો કેમ મજામાં ને? અત્યારમાં આપણે વાડીએ પહોંચી ગયા છીએ. જો આપણે વાળી નાખ્યું છે સરસ મજાનું. અને આપણે વાસણ પણ અધર આપણે આપણે ટીંગાડવાનું કરી નાખ્યું છે. અહીંયા જો અમારો દેશી ચૂલો છે, દેશી ચા પાણી બનાવવાનો. અમારા પિન્ટુજીએ જો અત્યારમાં બકાલું ઉતારી વાળ્યું છે, ભીંડો અને મરચાં અમારા શેઠ માટે. ને આપણે પણ જો આમાં જીરું વાવી દીધું છે, તો પણ જીરું આપણે ઉગી ગયું છે એમાં સરસ મજાનું. તો આપણે પણ ઘઉં આવડા આવડા થઈ ગયા છે. આપણે ઘઉં હવે પાળા ઢાકું ઢાકું થઈ ગયા છે. અને અમારો ભૂરિયો જો અહીંયા બેઠો છે. અને અમારા પિન્ટુજી જો હાલ્યા આવે છે નાકું વાળીને પાણીનું. <laughs> જો જાય જો. તો આપણે પણ મોટર ચાલુ પણ કરી દીધી છે. ને આમાં પાછા ઘઉં વાવ્યા છે થોડાક, તો ઘઉં પાવાનું શરૂ છે. અને ઓલી કોર આપણે જીરું વાવ્યું છે બીજું કાલે, તો એમાં હવે ધોરિયા બોરિયા કરવાના છે, તૈયાર કરવાનું છે બધું. તો બધા મિત્રોને જય માતાજી. મળશું આપણે આગલા બ્લોકમાં. આવજો.